જો કા લેબુ કેટલો ભૂઈ પડ્યો, કેટલો પડ્યો ભૂઈ. આ વાવાઝોડું આવે તો બધું સાફ કરી નાખ્યું. આમાં લેબુ ઉપર તો લેબુ વધારે સહે નહીં. આ જો કે ખાટલા તોર ઓમ ઊભા તો અલ્યા એ કાલે ને હમણાં હાલ
એ આ એની યાર, આ ઘુર આ બાજુ આનું ઠાણ ફોટ આ બાજુ હમણાં એકથી પાટે પે લેબુડી પર ખલાઈ જવત.
અંદર જોયું, ઓ ડોકા ચોય કર્યો કે નહીં કર્યો?
શું થયું?
આ વાવાઝોડાનું બધું ભૂઈ પડી ગયું ને.
એ તો હવે ભાઈ કુદરત ના હાથમાં છે, તે જે કુદરત કરે થાય. મોર ખાય સોર ખાય ને વધે આપણું.
એટલે કુદરતી રીતે પડ્યો ખરો, પણ નેચે વેનેલો કે વેનો કે ના વેનો, પાકો ના વેનો પડે.
હા તે વેન લીએ છે હમણાં.
જે હાથમાં આયા પૈસા
હા તે વેન લીએ છે હમણાં. શું છે?
બસ ખાટલા તોડ તોડ કરવાના,
તોય ખાટલું તૂટ્યો નહીં, તોય તૂટ્યો નહીં. હું બૂમ પારસ ખોટી યાર.
બસ આરામ જ કરવો, લોબા થઈ રહેવું.
હમણાં હાલ જ એમ જોતો કોઈ ટાઈમ નતો થયો અને મોકરી માની છો કે આ તો આમ પાટું વાગી ગયો તો નકમ ઉપર હોત હમણાં હવે એક શોટ આવી જવત.
એ જ પાટું એટલે જ કાપી નાખી ખબર કરીને ઘેર જો.
પણ તું બચતા નકા
ચમ તોય એક ટોટીએ દોડવાના હતા તમે, પછી એક ટોટીએ દોડવાના હતા.
એકી પાટા તો તારો હોય ર નીકળી જવત તે પાટું મારું આગળ પર વેની વેની લેવાનો છે વેની.
આજે આ પછી વેનાવાનો કે નહીં વેનાવાનો લેવાનો? આજકાલમાં વેના દો તો કોઈક પૈસા હાથમાં આવે ને બીજી વખત આવ્યું ના તારે કે સફાયો
સાચી વાત છે, સાચી વાત તો થોડા તો રહી ગયો છે ઘરી પર ને કે તાની તો ડાયા હતા તો આમ તો બા કોઈ જેવા ત્યાં નહીં.
તાને. આ જો કે ફોલાવાની વાતો કરે ડાયા ના ડાયા કોઈ ગોડા નહીં અમે.
જો ભાઈ હતા હમણાં આઈ જ્યાં તે કોઈ આલ્યું નહીં અને મેં તો આલી દીધી.
તે એવું કર્યું સાચું?
જો ફર્યો તાન શું કરે?
મજૂરી લીધી કે ના લીધી?
કોઈ ના આલીએ તો ભોગવામાં થઈ ગયા તા કે આમાં મારે શું કમાવાનું કે તો 2-3 વર્ષ મહેનત કરવાની છે એમ કેતા.
એટલે પણ મહેનત તો વાત સાચી, પણ 3 મહિના આપણે મજૂરી કરી નું
કોઈ ના આલી. મેં કીધું તું કે 5,000 આલે તો કોઈ ના આલ્યું.
પણ વેની તો નહીં ખાઈએ તમે એના પણ લઈને પૈસા
હું કોઈ લીધે નહીં, કોઈ નહીં લીધે તો આમ જતા રહ્યા કે આમ કે કમિશન ના હોય તમારું.
હારું હેડો તો આલી ખરી ને.
હાલ દીધી. મેં કીધું બે ચાના પૈસા તો આલો એટલે મોનામ તો બાબે રોડ પર જઈને ચા પી આવશું અડધી અડધી એટલા મારું મન વળી જા. પણ કોઈ ના આલ્યું.
લે પણ આ મુદું આવું તો ના હોય યાર. પણ થોડા
હું એમ જ કહેતો હતો, હું એમ જ કહેતો હતો, કીધું આ મુર્દું આવું ના હોય યાર, અમે 2-3 મહિના મહેનત કરી છે.
એટલે પણ 3 મહિનાના ના આલે, પણ 1 મહિના કે 2 મહિનાના પૈસા અલગ ના આલે. 1000 2000 તો અલગ ના આલે, ચા પાણીના પૈસા નીકળી જાય.
એ તો કદાચ જોમ ફરબોમ ફરતા આપવા ચાલ છે.
જોંપર ચેનો થાય અને સોર ચેનો મોટો થાય.
હા જો જો એ તું જ નહીં કહેતો કે જોમ ફરચિયાનો થાય ને સોરસિયાનો મોટો થાય. હાથી તે હાથી નો આપણે કોમ કઈ કઈ તૂટી જવાત.
જોડાવા મેલો ને જયારે અમે તમને જોડાવા,
તને જોરાયતી માલ દીધી મી એ પા તું રાગ રાગ ખોતરતું તું તે.
અને તમે આ ખાટલો તોડતા એ કોઈ નહીં.
એ તો મો આવી હવે તો તું તો જોતો શોખથી કોઈ મી થોડો મોકલ્યો તો તને.
એટલે પણ તું ખાટલો તોડ, પણ મારે તો અંદર જોવા જવું પડે કે ના જવું પડે?
હારું પેલું લેબુ યાર માનશે તે વાય વાય ધાલ અમને કુટકારે નહીં પાછળ નાખ મજા નહીં આવી નાખે લેબ
પેલો કેરેટ પર ના તો સાયકલમાં લઈને જાય હે વેચવા દે.
લે લે
શીખર કેટલો ભાવ? 1500 કે 1600 રૂપિયા ભાવ કિલો.
એ જે હોય લેતા
એ વેચો તો ઓમ જાય 50 રૂપિયા 100 રૂપિયા જાય.
હાથે લેતા હે ને એ બરોબર હેડજે ફટોફટ.
હા હેડો ફટાફટ.
અલે અલ્પા, શું કર્યું તને?
હા.
બે એક ના બે જોમ ફર્યો.
જોમ ફર્યો તો એક નંબર જાય તો જો જોમ ફર્યો ના મળે હોય તો કઈ બે ચાર જોમ ફરજો તો શું લબરી રહ્યો તો હોય છે.
અલ્યા પેલા બે મૂર્ખા રહ્યા ને, આ નવા નવી વારીઓમાં પડ્યા જઈ રહ્યા છે ને, ઘર વેચે પૂરું નહીં થયું અને કોઈ વારીઓમાં તો ખબર પડતી નહીં.
હા,
આ લેબુ હમણાં હાલ મૂકીને ગયો ને, લેબુ કેટલો થઈ ગયો છે.
હા,
એટલે વેની લેતા તો 1500 2000 રૂપિયા ભાવ છે મનનો. અત્યારે ઉનાળામાં જ ભાવ મળે ને પછી ચોમા આમ તો કોઈ ગધારું નહીં ખાય ને.
તાના
અને આ જો ફરે મૂર્ખા શું કરી પેલા રંજુબાને 3000માં પૂરું કરી નાખ્યું.
હા, ખાલી 3000માં
3000માં આ તો થાય તો દે, 2-5 વર્ષ તો છે માલિકને કહી દેવાનું. અત્યારે તો આપણે બી એની ખાવાનું.
માની છો કે
અને મજૂરી કરવાનું તો કશું નહીં, આ બધી ચોખ્ખી કરી દીધી છે.
ચોખ્ખી તો થાય જ છે ને. આ જોમ ફર્યા બે હવાનો ચાલુ થઈ ગયો છે. આ
આ થઈ જ ગયો છે તો આ પેલ બાજુ તો જોફર બધો બે છે. આ તો આ શિયાળામાં તો જોફર ચાલુ થઈ જાય ને.
થઈ જાય ને.
આ શિયાળામાં કેટલા કમાય ખબર છે? આ વાડીમાં લાખ રૂપિયાનો જોફર કરવાનો છે.
ચેલા ના હોય.
તાને હું એ મૂર્ખાને અત્યારે હાલ કમાવાની ચાલુ થઈ જાય એવી તો પણ કત્તે ખબર નહીં પડતી હોય ને. આ જો જોઈ તું આ નથી જો
વાહ, આ રીત જોઈ તમે એમને.
જોયો જો જોમફર બે જો ખાલી.
વાહ, મેં એ બીજા બે ચાર જો હતા તો શું કર
અલ્યા જોમફર તો તું જોયા આમ ગોડો થઈ ગયા. શિયાળો આવશે એટલે જોમફર જ જોમફર થઈ જાય. પોદો નહીં હોય એટલે તો જોમફર આવશે ને. આ વાડીમાં શું છે, મજૂરી કરવાની છે ને તારા લગને થઈ જાય. અને હજી બીજું બે માર તોની જ ના બોધવું છે આપડે ગામમાં.
ખેંચી ના છે, ખેંચી ના છે ઉપર મારી માની શોગન. આ પર એવા પૈસા ઉતાર લેવા છે જોમ ફર્યોમાં 1 લાખ 1.5 લાખ રૂપિયા ઉતાર લેવા છે અને ઉપર પાછો માલ બનાવો છે.
પેલી વાડી
ઓવા
તે બે માર વાળો બંગલો કર્યો ને એક પ્લોટ લીધો.
તે લીધો જ ને.
આ રે બસ એક આવું વાડ્યમાંથી
હજુ ને આ તો ખાલું ખામ ઉપરનું હોય એ બધું જતું રહે, ભિખારી થઈ જાય તો.
બે બે બુદ્ધિના લટ છે. અરે આ બુદ્ધિના લટ છે બે બે, કશી ખબર નહીં પડતી હોય ને.
હા તાને
તાને હું અને આવું છે આયા આ વરસાદ આવે ને એના પેલા પેલા ગોળ કરાવી નાખીએ આમાં અને ચોખ્ખી કરાવી નાખીએ.
હમ
તમ કહું છે પોણી બોણી ભરાય નહીં, જેટલું પોચું હશે ને એટલું ચકરી રાખશે પેલું એ પોણી ભરાય નહીં.
ઓવા હા હા, તે કરાવ પર છે ને કે બધું ઓગળી બોગળી બધું જતું રહે આમ એક સાઈડ પેલી કેનાલમાં તને છે બધું ઈ જતું રહે આમ.
આ આવી તો બધી ઈવન ખબર નહીં પડતી હોય પાછી કે ચિયા ટાઈમે ગોળ કરવાનો, ચિયા ટાઈમે ફળ વેણવાનું, આ બધી મૂર્ખોને ખબર ના પડે એ બધું.
હમ ના પરે વાંધો તો.
તાને હું ડેડ પેલ બાદ બે એ તો હે.
આ લેબુ લેબુ તો જોવો, એ જે લકુટીઓ જેવી લેબુડીઓ પડી ગઈ ભૂયા. આ
થોડો વ્યવસ્થિત લે, બધો ની હેનવાનો તારો બાય ના લે હજાર તો લેબુ રાખ.
અરે પણ આ કેટલું નુકસાન પડે છે આ વાવાઝોડાનું, કેટલું નુકસાન પડે છે. ના હોય તો ફેવિકોલથી ના હોય તો ચોંટાડી દો પાછું, તો વળી તૈયાર થઈ જાય.
આ પેલો સોમો હમણાં કહેતો ને સોમભા, હા, એ વાત સાચી કે તમારો જે ટબકડો જે બુદ્ધિ હે કે લેબુ સોટા ને કોઈ આટલું બધું
ના ચોટા, બધા ચોટા રહે ને.
ના સોટા મૂર્ખા.
અરે લાકડો ને બધાને ચોટા રહે, લાકડો નહીં આવતો, લાકડો ને ચોટા રહે, આ પ્લાસ્ટિક ને ચોટા રહે ને.
એ તો શોખ શોખ હોય તો સોટા, આ તો આટલું બધું ફેંકી તારે 3-4 લાખ નું તો ફેંકી થાય.
હા, મને લાગે કે રાખી તો પછી મૂડીએ ખોવાના ને બધું ખોઈ નાખવાના, મને એવું લાગે છે.
લેબુ વેર કેમ વાતો કરા કે ફટાફટ આ બધા જા.
આજે કોમ કરો એ રંજુભા, ના તો હું જોમફળિયામાં જતા આવું, સોમભાને હું ભેગો થતા આવું, વળી મજૂરી કરે કે નહીં?
હા, હું કીધું, હું કીધું?
જોમફળિયામાં જતા આવું.
અરે જોમ ફરિયાની મોટી માં ઓય લેબુ યાર, હું ભેગો થતા આવું છું શું ભાનતો મી હું વાત કરી છે હું ને મને ખબર છે.
હા,
તું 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 હતો એક વાત
તાન તો મને કોઈ ખબર નહીં પડી, એટલે હું ભેગો થતા આવું, ઈ જોતા આવું મજૂરી કેવી કરે છે.
એ તો હું વાત કરીને આઈને પાછળ વાત કરું છું તને.
જો કાન તો કોમમાં જોર આવે એટલે જોર આવે એટલે નાહવાની જ વાતો કરે.
તારે લેબુ યાર
હા, જી આવો તાન.
મોટા મોટા વેન છે, હું જઈને આવું. હું કીધું?
હા,
હા
જબ્બર જોર આવે, જબ્બર જોર આવે. કોક કીધું એટલે દોડીને આ હેડ્યા, આ દોડીને આ હેડ્યા. આ તો કોઈ લકટ્યો કે લકટ્યો આમ રમવાની આ આવું છે બધું ઘરી ગયું સાહેબ. મને લાગતો મેં મૂડીએ ઊભી થાય, ઘર ના ફરવા પડશે.
યાર બા ઘેર જવાનું મોડું થશે પાછા.
ત્યારે ફટાફટ.
બે એરિયા તો ખરા પણ હું કેવું,
હા
શું બસ હો ને તમે
અલે ઘેર જવા નીકળ્યા છીએ, આવો.
હવે મજામાં?
આવો.
હા,
શું કામ કર્યું કયો?
આ સારું કર્યું તમે એન્ટર બા અંદર ના થયા તે.
તાના ઈ જ આવતો તો પણ તમે ઓય આઈ ગયા.
હા હા, મસ્ત એડામ પે હવા ના મળે તમને.
હું વાત કરો છું યાર,
ના મળે, ના મળે, હોય અંદર ના દાખલ થવાય.
હું કોઈના પે હવા જ નહીં દેતો ને, કરાર થઈ ગયા પાછા અંદર નહીં પહેવાનું.
એવું થોડું હોય યાર.
આ વખાઈ ગયો જોપો એટલે વાર્તા પૂરી. 3000 પકડી લીધા ને તમે. હો તું કયો હાના કોમ આયા તમે?
તો બસ હું એ નહીં પહેવા દઉં.
કશો વાંધો નહીં, મારે આબુ નહીં કન.
હા હોય ત્યાં તો નહીં, આપણે શું ખીવાતી તમે ના પહેવા દે, હું ના પહેવા દઉં.
એ તો હું જોઈને ના આવ્યો, એ વાડી ચેવી કરીને મેકી છે.
હા એ તો હમણાં
હું જોવા આવ્યો તો એ વખત તો લેબુ ચેવો હતો.
એ તો પેલા પેલી તમે આયા હતા એટલે મેં જતા કર્યા વાંધો નહીં.
હાર કોમ પૂરતી વાત કરજો, એટલે મારે ઘેર જવું છે. હું કોઈની ગરજ રાખતો નહીં, ખબર નહીં.
મારે લેબુનું હું એમ કેવા આવ્યો છું કે તમે અમને કહેતા હતા કે બે માળનો બંગલો મી બોધ્યો ને તમે શું કરતા હો? ત્યારું હું ઘૂંસમાં પડતો તારનો કીધું શું બા બે માળનો બંગલો કહેતા હતા પણ શમશમ બોધ્યો ને શમશમ નહીં, તે ભૂલો પડતો કીધું હા માહિતી લઈ આવું જઈને.
એ તો બધી મારા પણ ઘણી માહિતી છે, પણ હાલ તો ટૂંકા શબ્દમાં કેવું, અત્યારે ઉનાળો છે, ગરમી કેવી પડે છે, એટલે લોકોને હાલ જરૂર શું પડે, લેબુની પડે ને એનર્જી માટે લેબુ જોવો પેલું.
કયો કે હા હા જબરજસ્ત ગરમી પડે છે. લીંબુની પડે ને લીંબુ જોઈએ એવું હોય.
એટલે અત્યારે છે ને ભાવ 1500 થી 2000 રૂપિયા મણ જાય લેબુ.
ખરું ખરું
એટલે હું ભાવ પડે 100 રૂપિયા કિલો લેબુ પડે.
કિલો, સાચી વાત સાચી વાત.
એટલે અત્યારે જેટલો માલ થયો હોય ને એટલો ખેંચી લેવો પડે ભાવમાં.
હા સાચી વાત.
પાછો પેલા ચોમા એક વરસાદ આવે એટલે લેબુ ઢગલો ને છે, 50 રૂપિયા મણ જાય.
ભૂઈ પડી જાય પાકી પાકી નહીં.
શું કરવાની લેબુ? કોઈ કોમનું ખરા?
સાચી વાત છે સોમભા, સાચી વાત છે.
તમે જોતા હાઈવે પર લેબુ ચેલો નાખેલો હોય છે ઢગલે
બહુ બહુ ઢગલે ઢગલા.
આ તો યાર સલાહ હું આલુ છે લ્યો. અત્યારે જે માલ થઈ ગયો હોય ને વેનવા લાયક એ વેને માર્કેટમાં ભરાવો હો, એટલે એ વાતની ખમાન મજા છે. ખોદી લ્યો હાલો, મારે મોડું થાય છે.
આ બંગલો બોધીને તો કોઈ કીધું એ ના.
એ બધું રહસ્ય અલગ છે, પછી તો કહે ટાઈમ લઈને
અત્યારે જે થેલો થેલો છે વેન લ્યો ને.
હા, વેની માર્કેટમાં ભરાઈ દો.
હા.
હા, લેબુ લેબુ આ કેટલો પડ્યો છે, કેટલું વેરાઈ ગયું છે. અને મને તો એક પેલું ગીત યાદ આવે છે, લેબુડી ના લીલા પીલા પાન, લેબુડી લેરો લે.
તું ગોનો જ ગા, ગોનો જ ગા, મૂર્ખા જોજે લેબુ તો વેન તો ગોનો જ ગા. તને તારા બાને ગોનો જ શીખવાડે છે લેબુ એ કોળા ખા ને લેબુ રડતો રડતો બજારમાં જાય ને બધું.
ચાર છોડ વેને, ચાર છોડ વેને, પેલા સોમભાને ભેગા થયા છે. આટલી કોની સોમભાને ભેગું થવાનું હોય?
સલાહ લેવા જોતો તે થોડી મીટિંગ જેવું થાય કે ને ખબર પડે તને કોઈ?
એવી મીટિંગ ની ખબર પડે ભાઈ?
ઓવા.
કેવી મીટિંગ લીધી?
આ જે પાકો પાકો થેલો લેબુ છે ને, આપણે વેની લેવાનો કીધો છે કે ભાવ છે તારે ત્યાં મરા દે ભૂથી ને પેનો વેની આવીએ, પેલી બાજુ લોટ પાકી ગયો છે જે થોડો થોડો.
હા. હા તો વેનો દે છે બસ, આ બાજુ તો વેની લીધો અમે.
હા તે આ બાજુ હેડો, આ બાજુ વેનતા આઈએ.
કોમ ચોર કોમ ચોર ને વેનવાન થાય એટલે નાહવાની જ વાતો કરે છે, નાહવાની જ વાતો કરે.
લે પાછ કાલનો ધૂરો લેબુ વેનવાનો બાકી છે, ખબર છે? કાલે તું થાકી ગયો તો લેબુ વેન વેન તે કીધું હારું ઘેર હેડ ને કાલે વેન લેવું. આ તો 100 હાથ ઓરો બાકી છે. એક કામ કર, 8 તો વાગી ગયા છે, તું લેબુ વેનવા જા ને હું દૂધ લેવું ગામમાં આઈ. અરે ચા મસ્ત ઠીકરા જઈ બારે પીન પાછા
કોઈ મગજમાં છે, કોઈ મગજમાં છે? મને એટલા વેનવાનું રાખ્યો હોય, હું કોઈ તો દાળિયા આવ્યો હું ભાગમાં રાખેલું હોય તો બે હનુમાન લઈને કોપ કરવું પડે. હું જઉં તો દૂધ લેવા હું જઉં છું.
અરે હું જઉં છું, તારું કોમ નહીં દૂધ લેવા, તારું કોમ નહીં કને તને શોખ ઉતરી જાય દૂધ આલશે તો સા ફાટી જાય, તને ખબર પડે?
અલે રસ્તો હજી બરાબર ત્યાં જોયો નહીં, રસ્તો નહીં જોયો, કોઈનો સકલે કોઈ પાડ્યો નહીં, મહિનાનું બહાર નહીં નીકળ્યો હું.
એ તો આપણે બાર ગામ આયા છે, બાર ગામ નો લોકોની શકલ જોઈને તારે શું કરવું છે? સર તારું હગું છે હોય કને મોકલું હાલ કરી.
હું કોઈ રોબોટ છું તો ચાર્જિંગ પર આવીને જેમ બધા ફરી વાળું?
ઈ તારો શોખ નહીં કને કોઈ ભર દબો કઈ ફરવાનું, ખાલી લેબુ વેવાનો છે ને.
કોઈ રમકડું હું?
તાને વાત કરે છે, જા લેબુ વેનો બરોબર યાર. હું
જાઉં છું, ચાકોટ લતાવું છું, દૂધે લતાવું, આ કેરેટ કર્યું, આ પકડ આમ જા. હું જાઉં છું. આ કોઈ રસ્તો મને જોવા દેતો નહીં હરખો, મનો પાડી ગયો આ.
એટલે આજ તો બગડ્યો, રોજ પ્રેમથી જવા દેતો તો આરે, અને આજે કોક નવો થયો છે લાગે છે. અને ગામમાં લોબો રસ્તો છે ને નહીં ને સોમભા જો મળી જાય અને સાડી કરી તઈ ના જાની તો મટી ગયું હોય સાડીઓ કઈ મને ભરાઈ દે આમ તો તાને. અને પાછું નકોમ પર ભાગ બધાને ધો રાખ્યો છે અને રૂપિયાની ચોરી હાથમાં આવી જાય ને તો ભાઈ વિશ્વાસ ના કરે કોઈ તાને. સોમભા મળે નહીં તો સારું છે, દૂધ લેવા જોઈએ તો નોંધો નહીં, પણ સોમભા મળે નહીં સાડી ના કરે તો સારી વાત છે તાને. હું હે ભગવાન, સાડી થવી ના જોઈએ ને સોમભા મળવા ના જોઈએ.
હા.
યાર બે એને રહેવાનું, હું હાજર હોય ના હોય તો પાછો રોજ ઓટા મારતો રહે જેવું કીધું જોમફળીઓમાં.
ઓવા.
નકર બકરો બકરો પહેરી જાય ને અંદર તો રાત તારવાની મેં ક્યાં કે વાડી ફેંકી નાખીએ.
સાચી વાત છે. ઓર રાખવી પડશે.
અલે આમ સાહેબ આવો, તમને તો જોયા જ ના
સોમભા,
અલે આ આમ થવા.
યાર તમે હું પાછા
મહિનો થઈ ગયો, મહિનો થઈ ગયો રસ્તા એ મારે તાન.
ના હોય તમે બહાર જ નહીં નીકળતા.
અરે બહાર નીકળવા જ નહીં મળતું ને, પેલો ભાઈ દોડ દોડ કરે, મને તો જવાય દેતો નહીં.
એટલે એમ નહીં, તમે બહાર નીકળો હતા લેબુરે બ્લુટૂથ તો કનેક્ટ નહીં કરેલું કે આમ થાપા જતા એટલે લેબુરે એવું કહી જાય?
શું કનેક્ટ કરેલું હોય મારે?
આ તો રંજુભાઈ બ્લુટૂથ કનેક્ટ કર્યું હોય આમ થાપાનું લેબુરિયાનું બેનું, પેલા મોબાઈલ જેવું છે, ઓયથી કે ચેટા જાય એટલે બ્લુટૂથ કનેક્ટ છૂટી જાય.
અરે વાત ઠીક છે, બ્લુટૂથ ને ફ્લુટૂથ મજૂરી તો કરીએ છીએ પણ સરખું ખબર પડતી નહીં. નવા બે બે છીએ અમે, અને તે દાડે આયા હતા તે પછી તમે ભેગા થયા વગર ના આવીએ, ચમ ચમ કર્યું તમે
અલે આ હોવા, એ તો હું પૂછ્યું તું રંજુભાને, મેં કીધું આમ થાપા જોજે પેલા તમારા ભાગીદાર બળત્યા જેવા, તે તો કે બળજો તો રખડતો હ કે ખૂણામાં
તે? હા, ભરજો કેમ મને
બળજો જ કીધું તો ને તાન તમને
સારો વર્ષો
કે મારે તો એ તો ભાગ્ય હારો મળે કે બળત્યા જેવું કોમ કરે છે કે લેબુડિયમ, મારે તો કોમ જ નહીં કરવું પડતું, અને જોવા જવું હોય હું જ જઉં છું કે
તે રીતના રાખ્યું બધું. લે આપણને મારે કોઈ હરખી મદદ કરાવતો ને, ખાટલામાં ખાટલામાં પડી રહ્યા છે કે હું કરે છે? હું તો
ભાગમાં ભાગમાં ધંધા કરાતા છે અત્યારે, ભાગમાં ધંધા કરાય ભલા માણસ. રાખવી તો આગવી રાખે, નકર આ પાછા કાલે સલાહ લેવા આયા તા મારા ચોરી રાખ તાને રાખતા આવડતું ના હોય વાડીએ તો ઓલે રાખતા હશે.
ભાગમાં સલાહ લેવા આવ્યા હતા.
એ કે સોમભા શું કરવાનું અત્યારે? અલ્યા હું કીધું મૂર્ખા એટલી ખબર નહીં પડતી કે અત્યારે ઉનાળો છે, ઉનાળામાં શું જરૂર પડે માણસ?
લેબુ ની લેબુ
લેબુ નહીં, એનર્જી માટે લેબુ જ પેલું પીવે.
તો લેબુ જ પીવાના.
તાને અત્યારે દુકાને પેલી 10 રૂપિયા વાળી બાટલી મળે છે, ખબર છે?
ઓ વાહ, લીંબુ સોડાની
એ લીંબુ સોડાની એ તો અત્યારે કાઢ્યું છે એટલે લેબુ પેલો સસ્તો થયો થોડો, નકર લેબુ ની કિંમત અત્યારે 50 રૂપિયાનો 250 વેચાય લેબુ.
50 રૂપિયાના
તાન 2000 રૂપિયા ભાવ છે તારે 20 કિલો નો.
તો પછી હારું હું તો શું કીધું?
તે રંજુભાને કીધું મેં કાલે કે જે મોટો મોટો માલ થયો હોય ને એ અત્યારે ખેંચી નાખો ને માર્કેટમાં ભરાય છે, 2000 રૂપિયા ભાવ છે, પૈસા કમાવા હોય તો.
હા,
નકર એક વરસાદ પડશે ને તો બધા લેબુ ખરી પડશે પાકી પાકી.
ખરીદ પડે કે ભાઈ માન તો યાર એટલા ને એટલો તો હું તો મોત આવી ગયું મારે એટલા ને એટલા તો. આ દૂધ લેવા જતો ચાકોટ પતિ મું તમે વેનો હું લઈને આવું, મને તો જવાય નતા દેતા નહીં યાર.
દૂધ લેવા જતા હતા?
તાને પોકારીએ એ પડે પાવડો.
હા તો ચા પોકાડજો પાછા. અને પાવડો પર જ લેબુ રહ્યો. હા તે પાવડો મારે ભૂલી ગયો યાર ઉતાવળમાં ઉતાવળમાં. કીધું આ પેલું થોડું ખાલું છે કાપી નાખું કે કીધું ઘાસ બાસ બધું ચોખ્ખું થઈ જાય.
હા હા, તો કાપી નાખો, ચોખ્ખું કરી નાખો બરાબર. લેબુડી આ એવું લેબુડી ચો લે જોમફળી તો જોરદાર છે. આમ ફ્રૂટે ચાલુ થઈ ગયો અમારી એના કારણે મારે તો હાલવી પડી જોમફળીઓ.
અલે રંજુબા તે તાર મને કહેતા કે અમે 3 મહિના મજૂરી કરી, તે હું તો જોવા નતો જે ઉપરથી મોટું મોટું કીધું કે તમે તો ઓકાય નહીં પડે, તો મજૂરી નહીં કરી, પણ આ તો જોવા નતો જ્યો તો જોઈને તાને ખબર પડે કે મજૂરી કરેલી જ યાર.
હા, 3 મહિના મજૂરી કરી છે. એમાં તો હું કહેતો કે તો સોમભા ફોન થોડા ઘણા પૈસા લેજો મજૂરીના.
હા તે માગતા હતા ને 5000 રૂપિયા, 5000 માગતા હતા, તે પછી સમજીને 3000 આલ્યા.
5,000 માગતા હતા?
મેં કીધું લ્યો 3000 રૂપિયા.
ના હોય, 3,000 રૂપિયા લે.
ચમ આમ બોલો એમ તાબા?
તો મને તો એક રૂપિયો નહીં આલ્યો.
યાર, રોકડા 200 200 ની નોટો ગણી ના લીધા ને.
તમને ભાગ નહીં આલ્યો?
એક રૂપિયો ને કોડી પૈ નહીં આલી ને મન તો.
ભલા માણસ તાના યાર, ભાગીદાર ઉપર આ રીતના વિશ્વાસ કરો તમે યાર, પૂછવા તો આવું તું મને.
મારો વર્ષો તને આ લેબુ લઈને મોકલું હું ને બધું વેકવાય મોકલું, તને એ રીતે જ કરતો હશે કે તમને તો 1000 નું થતું હોય તો તને મને 300 400 જ બતાવતો હશે.
ના, એ તો વાત સાચી છે, પણ તે લઈ લેજો ભાગ.
અમારે લેવો તો જ પડશે કે મારા તને ભાગમાં રાખે તો ભાઈ ભાગે હરખી રીતે આપવું જોઈએ, મજૂરી તો બે જોડે હરખી કરીએ.
ના પડે યુવાન, સમજવું ના પડે કે મારા અમથાબા ભાગીદાર છે તે 1500 રૂપિયા હું રાખું ને 1500 રૂપિયા અમથા ના આલું.
આટલું બધું શું આવે છે અલ્યા? પણ લેબુ મેં બે ત્રણ વખત તો યોના અંગાત મોકલાયા તો ભાઈ મને પૈસા તો બહાર ને 300 ને બહાર ને 300 જ.
એક કામ કરો.
હા.
મારા જોડે એક આઈડિયા આવ્યો છે.
કેવો આઈડિયા આવ્યો?
એટલે હું કેવું ખબર છે કે તમે લેબુ તો વેન આવો, માર્કેટમાં ભરાવ કોણ જાય?
રંજુબા.
રંજુબા જાય.
તાન.
એ મને પૂછતા જ હોય છે, આવે ને એટલે કે શું ભા તમે બે માળનો બંગલો ચમ ચમ પહોંચ્યો? પણ હું તો એવું વાત આમ કરતો નહીં, પણ આપણે માણસને જોણીએ કે માણસ કેવો છે ને કેટલામ છે.
જોણીએ. તો પડે.
એક કામ કરો, દૂધ લેવાનું પડતું મેલો તમે. અત્યારે હાલ હું જાઉં જોમ ફર્યો.
જમ પડ્યો.
એટલે તમારે કહેવાનું કે હું પૂછી તું સોમભાને તે મને તો સલાહ નહીં હાલતા કે રંજુભાને મોકલજો તમે, તે રંજુભાને જ સલાહ હાલે છે.
ના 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 ના.
સમજી ગયા ને મારી વાત?
હા, વાત આખી સમજી ગયો હું.
એટલે જઈને છે ને ચા પીવાનું રવા દો આજ, નકર ચા છે ને ચાની જગ્યાએ છાશ પીવી પડશે.
સાસે પી લેશું, વાંધો નહીં, પણ આટલી
છાશ પીવા તૈયાર લે, આ છાશ પીવા આ આને કીધું કે તે તાર કઈ ના તો જેઠો બકરો છે બુદ્ધિ
ના ને.
અરે પણ અમે તો યાર નવા છીએ.
વસ્તુ સમજતા નહીં. પેલો ચા હારો કે છાશ હારી?
ચા.
પણ હાલ તો મારે લેવાનું બંધ રાખવું પડશે કે મારે સીધું ઘેર જ જવું પડશે કે?
આ ચાનો ને છાશનો તમે ટોપિક ના સમજાય યાર, કે હું તે રીતના કેવું છું કે તમે જે ચા પીવો છો ને, રંજુબા મતી નો મતી કરી ગયા જ્યાં તઈ ને તારનું કર્યું તો કાલ લેબુ લઈને જા તો માર્કેટમાં તમારા ભાવમાં પેલું એ કરી નાખશે.
હા.
લેબુ મેં
પૈસા ઓછા હાલે છાશ જ પીવાનો વારો આવે ને.
છેલ્લે
આવે જ નહીં યાર.
આ તે એ તમ તાર ઉતાવળ કરો હોય કે ભાઈ નું ભાડ્યા વગર ભલા માણસ.
ના પાછા.
મારે જોવું પડશે, આમાં જોવું પડશે. આ તમે કીધી બરાબર સલાહ આલી, મારે જોવું તો પડશે જ.
ના.
તમે પૂછીને છે ને એક બે વખત લેબુ ભરાવજો.
હા.
પછી છે ને શું કરવાનું ખબર છે?
શું કરવાનું?
હું એકન જોડી જ છું.
હા.
બૂમ પાડી દેજો એ સોમભા અમારો તમારું કોમ છે એટલે હું આવી.
ના કઈ યાર, છેલ્લા બે છો તે આમ બધું ચોખ્ખું થઈ જાય બધું.
અલે આ તો એનું ઘર ભરવાની કોશિશ કરી, મારે તો કોઈ બતાવતું જ નહીં.
બધું ચોખ્ખું થઈ જાય યાર.
અંગે હાથે હું પકડે.
કશો વાંધો નહીં, તમે છો ને હું બૂમ પાડે આવી જજો.
હા.
હારું લેડો.
તો અમે જોઈ લઉં હું ઈવન.